dwarka police સ્ટેશનમાંથી પોલીસની જ ગાડીની ચોરી થઈ ગઈ હતી. પોલીસ સ્ટેશન ખાતેથી સરકારી બોલેરો જીપ લઈ અજાણ્યો શખ્સ રફુચક્કર થઈ ગયો હતો. સમગ્ર મામલે જિલ્લા પોલીસ વડાને જાણ કરાયા બાદ પોલીસ વિભાગના LCB, SOG સહિતની ટીમો સર્વેલન્સ કામગીરી જોડાઈ ગઈ હતી. જામનગર પોલીસે ચોરાયેલી સરકારી ગાડીને પકડી પાડી છે. જે મામલે એક યુવકની ધરપકડ પણ કરાઈ છે. પોલીસને પડકાર ફેંકતા ચોરી કરનાર યુવકે ખુદ પોલીસનું વાહન ચોરી કરી પોલીસની આબરૂના ધજાગરા કર્યા. હાલ તો ચોરાયેલી ગાડી સાથે જામનગર LCB અને dwarka SOG police દ્વારા આરોપીની ધરપકડ કરી લીધી છે અને કાયદાકીય પ્રક્રિયા હાથ ધરી છે.
આજરોજ તારીખ 28/12ના dwarka police સ્ટેશન ખાતે દ્વારકાની સરકારી બોલેરો, જેના નંબર છે GJ 18 GB 7269 નંબરવાળી ગાડી dwarka police સ્ટેશનના કમ્પાઉન્ડમાં ઊભેલી હતી. એ દરમિયાનમાં 8:15 8:30ની વચ્ચે કોઈ ઇસમ એને ચોરી કરી અને નાસી ગયેલો હતો. આ વાતની ખબર પડતા તુરત જ dwarka જિલ્લાના તમામ અધિકારી અને પોલીસ સ્ટેશનને એલર્ટ કરવામાં આવેલા હતા અને આ અંગેની તપાસ હાથ ધરતા માલુમ પડેલ કે આ બોલેરો છે એ પ્રથમ અહીંયાનું કુરંગા ટોલ નાકું પાસ કરી ગયેલ ને ત્યારબાદ ખંભાળિયા ટોલ નાકું પાસ કરી ગયેલ, જેથી બાજુના જિલ્લા જામનગરને પણ એલર્ટ કરવામાં આવેલ હતું અને અત્રેથી જામનગર ખાતે ટીમ પણ મોકલવામાં આવેલી હતી. જે દરમિયાનમાં જામનગર LCB તથા devbhoomidwarka જિલ્લાની SOG ટીમે બંને સંયુક્ત સર્ચ ઓપરેશન દરમિયાન અંબર ચોકડી પાસે આ બોલેરો ગાડીને ચોર સાથે પકડી પાડેલ છે. આ ગાડીમાં એક જ ઈસમ જે મળી આવેલ એનું નામ મોહિત અશોકભાઈ શર્મા છે, જે ગાંધીધામનો રહેવાસી છે અને હાલ અત્યારે પ્રાથમિક વિગત મળેલ છે. આ અંગેની તપાસ ચાલુમાં છે.